હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયો છું એક નવા વિડીયો સાથે અને આજે અમે આવી ગયા છીએ ખેતરમાં. તો જો દોસ્તો, આપણે એક ગુવારનો ચારો છે, એમાં ગુવાર ઉતારવાનો છે પણ ઉતારવાનો પણ છે અને નીંદવાનો પણ છે. તો જુઓ, આ યાસિક છે એ ગુવાર ઉતારે છે અને હું નીંદું છું. તો જો આપણે કેટલું નીંદે તમને બતાવું. દોસ્તો જો આપણે આવો આવું ખડ છે અને આટલો ચારો મેં નીંદી લીધો છે, અહીંયા પહોંચી ગઈ છું. અને આ છે આપણી ઠંડી ઠંડી પાણીની બોટલ. તો નાની, આ નાની બોટલ છે, મોટી બોટલ આપણે તૂટી ગઈ. અને આ બોટલમાં પાણી એટલું મસ્ત ઠંડુ રહે ને કે આનું પાણી પીવાની મજા જ અલગ હોય. અત્યારે પણ ઠંડી ઠંડી છે. તો ચાલો રાખી દઈએ. તો તમને આગળ હવે બતાવું કે આપણા બોસ છે yasik Kanzariya, એને ગુવાર ભીંડા કેટલા તોયડા છે. જોઈ શકો છો, આગળ જેમ વધતા જાય એમ ખડ પણ વધતું જાય છે. વાહ, ઓછું હતું પણ અહીંયા જુઓ એકદમ વધી ગયું છે. હાય, શું કરો છો?
ગુવાર ભીંડા.
હમ, વાહ રે વાહ. જો દોસ્તો, આપણા ગુવારને ભીંડા, આજ તો બપોરે ભીંડાનું શાક ને.
હો, બીજું જો ગલ્ફ બીચ છે.
જો આ ગલકા એ છે. અહીંયા આપણે બધી વેરાયટી મળી જાય લગભગ, જે આ સિઝનમાં થતી હોય ઉનાળામાં એ બધી વેરાયટી આપણે વાવી છે. અને આ છે આપણા તલ. તો તલના જો દાંડીમાં કેટલા તલ લાગે જો બતાવો, વ્હાઈટ વ્હાઈટ ફૂલડા ઉકળાય બધામાં મસ્ત લાગી ગયા તલ. પણ હજી આને પાણી ઘટે એટલા માટે જરાક નાનકડા રહી ગયા, બાકી નકર તલમાં કઈ ઘટે એમ નતું.
પાણી પૂરું થઈ ગયું એટલે.
હમ
અને જે આપણા મગ વાટ લીધા છે, સુકાઈ જાય એટલે પછી કાઢી
મગ તો વાઢી લીધા છે, પણ આપણે એમાં મકઈ છે ને એ હજી બાકી છે, એટલે ગાય માટે જેમ ગાય ખાતી જાય.
એ આજે કાયમ આવીને થોડી થોડી લઈ જઈએ.
હા, તો ચાલો સૂર્યમુખીનું ફૂલ બતાવી દો આપણા મિત્રોને.
એક વા છે, અહીંયા હજી નાનકડું થયું છે, બાકી છે.
એ દેખાતું નથી, અહીંયા તો ઉગડી ગયું છે.
અહીંયા મસ્ત મોટું થઈ ગયું છે.
તો ચાલો એ બાજુ જાઓ અને બતાવો.
હાલો,
જો સૂરજમુખીનું ફૂલ
હાથ ના આવડો મોટો પડી જવાનો. એક જ ફૂલ થયું, નહીંતર ડાળી દરિયે જે પાન થાય ને ત્યાં અલગ અલગ દસ પંદર ફૂલ ખીલે.
એક જ ફૂલ છે. એવું હોય?
હા, એવું પણ કાકાને હતું ત્યાં.
એવું ના હોય? એવું હોય?
હા, એવું બિયર અને ગોતવું છે, પછી એક વાવવું છે.
હમ
મારા જેવડું છે.
ઓ વાહ, સરસ છે.
હજી આ મોટું થશે, હજી આ કાચું છે, જે અંદર બી છે ને પાકે ને, હજી કાચું છે.
હમ હમ
હજી આમાં બધા બી પાકશે, પછી આનો બિયારો કરવો છે. પણ ઓલો વધારે જે ફૂલ થાય ને ચારે બાજુ
અને પછી આપણે છે ને માંડવી વાવી, એમાં પારીએ પારીએ સૂર્યમુખી.
એમાં ફૂલ આજે એમ અત્યારે મકાઈ વાવી છે ને પારી પારી એકદમ સૂર્યમુખી ફૂલ વાવવા.
હમ હમ તો ચાલો હવે આપણે આ બકાલું નીંદી લેશું.
પાણી વારેલું છે થોડું થોડું, એટલે હરખું ખડ નીંદવામાં મોટું જે ખડ છે ને
નીંદવાની મજા આવે. ચા આપણી ગલકીના ફૂલડા પીરા પીરા.
જારિયો ગલકા અહીંયા.
પછી આગળ પણ હતું.
હમ તોડી લ્યો ઓર્ગેનિક ગલકા.
બધું ઓર્ગેનિક જ કરી છે આપણે.
હમ એ તો આપણે દરેક વિડીયોમાં કઈ જ છે.
હમ.
જો અહીંયા ગીસોડું છે.
અને ઘણા લોકોએ કીધું છે કે મગ ઓર જોઈએ છે.
હમ
ઘણા લોકોને મગ જોઈએ છે, પણ આ વખતે પાણી ઓછું હતું એટલે થોડાક ઓછા થશે. પણ બે જણાને કીધું છે, એને જોઈએ છે દસ કિલો જોઈએ છે, એક જણાને એકાદ મણ જોઈએ છે. બધાને આપશું જો આપના ખાતા વધશે તો.
હમ કેમ કે આપણે જોતા એમાં હાલે જ નહીં. તો દોસ્તો આપણે હવે મંડી જશું નીંદવા, કેમ કે આપણે એક તો લેટ આવ્યા હતા જરીક. હું ને યાસિક બે આવ્યા છે અહીંયા વાડીએ ખેતરે, તો એક તો લેટ આવ્યા હતા અને વધારે લેટ ના થઈ જાય, બપોરના તડકો ના લાગે એટલા માટે આપણે વહેલું નીંદી અને વહેલા પાછા ઘરે વૈયા જઈએ. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો તમારા દોસ્તો જોડે. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ દ્વારા અમને કહેજો કે તમને અમારા વિડીયો ક્યાંક ગમે છે કે નહીં. તો આપણે આવા નવ નવા વિડીયો લઈને આવી જશું. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.